तुम्हारी पोल खोलूंगा, पूरे देश के सामने पोल खोलूंगा और पूरे देश को बताऊंगा कि कैसे तुम महाराष्ट्र चुनाव जीते, कैसे तुम हरियाणा चुनाव जीते और किस तरह से तुम चुनाव जीतते हो। ईमानदारी से चुनाव नहीं जीतते तुम लोग।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મિત્રો, કેજરીવાલે આખરે મોદી સાહેબની પોલ ખોલી નાખી કે મોદી સાહેબ કઈ રીતે જીતે છે ભાઈ, અને એમને આરોપો નાખ્યા ભાઈ, એકલા મોદીજી ઉપર નહીં, પરંતુ તમને ખબર હશે કે ભાજપના જેટલા પણ કાર્યકર્તા હોય કે નેતા હોય, બધાએ ઉપર આક્ષેપો નાખ્યા. અને હવે સાહેબ આ કેજરીવાલ શું કહેવા માગે છે એ પણ તમને વિડીયો બતાવો. તો તમારા બે આંખોથી અને તમારા બે કાનોથી આ વિડીયો સાંભળજો અને તમારા બે આંખોથી તમારી આંખોની સામે તમે જોજો અને પછી વિશ્વાસ કરજો કે કેજરીવાલ સાચા કે પછી મોદીજી સાચા. કેમ કે તમને ખબર છે કે 2026માં ચૂંટણી આવવાની છે ભાઈ, અને એને લઈને જ અત્યારથી માહોલ ગરમ થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એ પાર્ટી બદલવાની વાતો ચાલતી હોય, કોઈ કહેતું હશે કે આમ આદમી પાર્ટી આપણે લાવીશું, કોઈ કહેતો હશે કે ભાઈ આપણે બીજેપી પાર્ટી લાવીશું, કોઈ કહેતું છે કે આપણે તો ભાઈ કોંગ્રેસ પાર્ટી લાવીશું. પરંતુ ઘણા બધા લોકો મહેનત તો કરતા હશે, પણ આખરે પરિણામ એને જ મળશે કે જેને સાચી અને સાચી દિશામાં મહેનત કરી છે. તો મિત્રો, હવે કેજરીવાલ સાહેબ શું કહેવા માગે છે એ પણ તમને હમણાં વિડીયો બતાવું. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ખાસ કરી અને દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh Modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર કેજરીવાલ સાહેબનો એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું અને હા, આ વિડીયો જોયા પછી કાયદેસર તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર તમને કેવો લાગ્યો આજનો આ વિડીયો.
2 दिन रुक जाओ। इन लोगों ने लार्ज स्केल के ऊपर वोट काटने का षड्यंत्र शुरू कर दिया है दिल्ली के अंदर। मेरे पास सबूत आ गए, मेरे पास गवाह आ गए। मैं आज बीजेपी वालों को चैलेंज करके बोलता हूँ, चुनाव के पहले तुम ऐलान कर दो कि अगर तुम्हारी सरकार बनती है तुम अडानी को दिल्ली की बिजली।